નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો aalapnews. આલાપ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
મૂળ જંબુસરના વતની અને હાલ વડોદરા ખાતે સ્થાયી થયેલા આ જંબુસરના રહેવાસીઓ જંબુસર છોડીને વડોદરામાં સ્થાયી થયા પછી પણ એક નવું જંબુસર વડોદરામાં વસાવવાનો પ્રયત્ન કરી રહ્યા હોય એમ લાગી રહ્યું છે. મૂળ જંબુસરના વતની અને વ્યવસાયિક અથવા અન્ય કારણોસર વડોદરામાં સ્થાયી થયેલા આ જંબુસર છોડીને જનારા જંબુસરના વતન પ્રેમીઓ જંબુસરમાં જંબુસર મિત્ર મંડળ નામની સંસ્થાની સ્થાપના કરીને જંબુસર છોડીને વડોદરા ગયેલા આ જંબુસર વાસીઓને એકત્ર કરવાનો પ્રયાસ એ અનેકવિધ કાર્યક્રમો દ્વારા કરી રહ્યા છે. અને આ કાર્યક્રમો દ્વારા જંબુસર છોડીને વડોદરામાં સ્થાયી થયેલા જંબુસરના લોકોને એકસાથે જોડવાનો એક સુંદર પ્રયાસ આ જંબુસર મિત્ર મંડળ દ્વારા કરવામાં આવી રહ્યો છે. અને આ જંબુસર મિત્ર મંડળ વર્ષ દરમિયાન અનેક કાર્યક્રમો આવા કરી રહ્યું છે. આ કાર્યક્રમોના માધ્યમથી આ આયોજકો જંબુસરના લોકોને એક સૂત્રે બાંધવાનો પ્રયાસ કરી રહ્યા છે અને પોતાની મિત્રતા વધુ ગાઢ બનાવીને વડોદરામાં જંબુસરને વસાવવાનો પ્રયત્ન કરી રહ્યા હોય એમ લાગી રહ્યું છે. મૂળ જંબુસર છોડીને વડોદરા સ્થાયી થયેલા આ જંબુસરના નગરજનો અનેકવિધ કાર્યક્રમો વર્ષ દરમિયાન કરી રહ્યા છે. જેમાંનો એક કાર્યક્રમ હાલમાં જંબુસરના મિત્ર મંડળ દ્વારા કરવામાં આવ્યો હતો. આ જંબુસર મિત્ર મંડળ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં જંબુસરના નિવૃત્ત સરકારી વકીલ શિરીષભાઈ શાહ, નામાંકિત ડૉક્ટર દીપક રાઠોડ, રાકેશ પટેલ, એલઆઈસીના ડેવલપમેન્ટ ઓફિસર વિપુલ શાહ સહિતના અનેક આગેવાનો એ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અને આ મહાનુભાવોની ઉપસ્થિતિને કારણે આ કાર્યક્રમ એકદમ ઉત્સાહજનક બન્યો હતો. જંબુસર મિત્ર મંડળ દ્વારા આયોજિત કાર્યક્રમમાં પધારેલા આ મહાનુભાવોને કારણે આ કાર્યક્રમમાં ચાર ચાંદ લાગી ગયા હતા. જંબુસર મિત્ર મંડળના માધ્યમથી કરવામાં આવતા આ કાર્યક્રમની પાછળ એલઆઈસીના ડેવલપમેન્ટ ઓફિસર વિપુલ શાહ ખૂબ મહેનત કરી રહ્યા છે અને જંબુસર મિત્ર મંડળ દ્વારા વિપુલ શાહ દ્વારા જંબુસરના લોકોને વડોદરામાં એકત્ર કરીને સંગઠિત કરવાનો પ્રયાસ એ કરવામાં આવી રહ્યો છે. વિપુલ શાહની મહેનતના કારણે જંબુસરના લોકો જે વડોદરામાં સ્થાયી છે એને એક સૂત્રે બાંધવાનો આ પ્રયાસ હાલ ધીરે ધીરે સફળતા પ્રાપ્ત કરી રહ્યો હોય એમ લાગી રહ્યું છે, કારણ કે અનેકવિધ કાર્યક્રમો ખૂબ સફળતાપૂર્વક જંબુસર મિત્ર મંડળ દ્વારા કરવામાં આવી રહ્યા છે.